મોટા બાની, કારણ કે રાતે બાર વાગે આવ્યા હતા
અને દીકરી તો ગમે ત્યાંથી પડી આખડી ની દીકરી આવે બાપ.
કે અમારે અચાનક જ દેહમાં આવવાનું થયું એટલે એને હા પાડી એટલે જવું પડે. તો હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? સ્વાગત છે તમારું Vasan Naresh બ્લોગમાં. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. અને આજ તો આવી ગયા છે દેહમાં, તમને બધાને ખબર જ હશે કા નરેશ,
હા, કાળા પૂજી ગયા છે,
દેહનો નજારો કાંઈક અલગ જોવા મળે એટલે કે આમ બધું લીલકાઈ ગયું છે, બહુ મસ્તનું થઈ ગયું છે બધું મસ્તનું વાતાવરણ એક નંબર છે.
અલગ જ હોય છે આવા.
વાદળા તમે જો ફેમિલી, જો દેહમાં આમ જો આ સકડો સકડો છે ને, આ ભાઈ જાવ ને તો મને છે ને દેહમાં દાડિયા જાતી ને તે આમાં જાતી ફેમિલી, દાડિયા જા આમાં હું દાડિયા જાતી.
પછી આવડે રિક્ષા કેવા જો આવડે દેહની રિક્ષા તગો કહેવાય અને તગો, હા તગો કહેવાય. હા, એ યાદ આવી જાય કા ખુશી, કા ખુશી યાદ આવી જાય ને તને?
તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહ્યો ને. મારા બાપુજીની વાટ જોઈ રહ્યા છે એટલે મારા મોટા બા છે બીમાર, એટલે એની ખબર કાઢવા જવાનું છે, એટલે વધારે બીમાર છે એટલે એની ખબર કાઢવા મારે આવવું પડ્યું. એટલે હું બીમારી છે ને એ કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો, ત્યાં જાય પછી આપને ખબર પડે કા નરેશ.
હમ
અને આ જો માવો સોળવા મળ્યા કા.
પછી કે ગાડી હરખી હાલ આચું ખુલ્લા કા હરખી
હા બેન, કાર્તિક નિખિલ કઈ ગયા
ઘેરે ઘેરે બાન દાદા પાસે કે.
ઘેરે? તને દેહમાં ગમે? બહુ ગમે?
હા હા,
હા, ખુશાલીને બહુ ગમે. આમ જામ કાંઈક સીન અલગ લાગે મને, આ આસમાની કલર કાંઈ ઘટે નહીં નરેશ, કા આસમાની કલર કાંઈ ઘટે નહીં, મને બહુ ગમે.
અલગ જ લાગે નજારા. હે, એમાં કઈ થોડું ઘટે
મસ્તનો નજારો છે, આ કાંઈક અલગ જ લાગે.
એમ.
કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો ને ફરી આપણે મળશું આગળ ક્યાંક હોલ્ડ કરવી ત્યાં મળશું.
તો હાલો ફેમિલી માવો ખાવા, તો હાલો ફેમિલી માવો ખાવા.
કા માવો ન ખવાય હો, નહીં નહીં.
નહીં હાલો તો રેવા જો ભાઈ.
હા ત્યાં વટી જશે એના ગાવ જો ધણ નીકળ્યું છે કા નરેશ, ગાવ ધણ નીકળ્યું છે. આ તો દેહમાં જોવા મળે ફેમિલી.
તો હાલો અત્યારે મિત્રો અમરેલી આવી ગયા છે. તો અમરેલી આવડે કામના ડેમ છે, જો તમને બતાવું કામના ડેમ.
ખુશી કહેતી હતી પપ્પા મારે જોવું છે,
આમ જો અહીંયા ઝૂમ કરીને બતાવું છું, ભોળાનાથની મૂર્તિ છે, કામના ડેમ છે. જો આવડે ખુશીબેન મળી વળ ખાવા. જો હા ખુશી, જો અહીંયા સામું તો બેટા, આમ જો ભાઈ અરે વાળ તો જો એના આમ જો ઉડે.
ખુશી એમ જતા પપ્પા શું કે ખુશીને જોવું છે ને એટલે મને લેખી જાય છે. કા
તો આવડે ગાડી લઈને આવી ગયા છે, તૈયાર થઈ ગયા છે, અમરેલી પહોંચી ગયા હતા અમે અત્યારે.
કાને
પવન જ એવો છે, નજારો અલગ નજારો તો અલગ છે. તો કેવાય જેસીબી બીસીબી હાલ્યા જાય છે ને એમ. હાલો હવે હાલતા થઈ ગઈ લઈ લીધો. આ જોવા દે બેગ મસ્ત છે.
હલેલા હલેલા
વાહ મસ્ત લઈ લીધો.
વિવે ખાટું લેવા પડે ને.
વિવેક ખાટું છે.
હા ખુશી ખુશી તો લાટ ખાધું છે નહીં ખાય કા ખુશી હાલો ગયા કા ડેલા ખોલી નાખવા અને ડેલા પેક છે.
એ ખુશી ખુશી ઉઠી છે હવે.
હાલો આવી જાઓ.
તો આવી ગયા યુટ્યુબ ફેમિલી, મજામાં?
હા, પાણી બેન આવ્યા છે. નિરાલી એટલે કહેવાય નિરાલી કેતા
એટલે યુટ્યુબ ફેમિલી પહોંચી ગઈ.
શું કરશો નિરાલી, શું કરશે? તો પાયલી આવી ગઈ કા પાયલી?
અરે આવ્યા.
અમે તો હજી આવ્યા સહી. કાંઈ હાલો, અમે અંદર જાવી.
ફેમિલી આવી ગઈ.
ખાલી એલા કેમ બેન?
આય છે તો
હાલો, આ બધું લેવું પડશે ને કા?
હા,
આ હાથમાં દઈ દીધું તો ખલે લે લેવા.
ખલેલા ખલેલા.
મહેમાન આવ્યા તમે?
હા, મહેમાન જ થઈ હવે. હાલો, કોણ કોણ ઘેરે છે જોઈ કા ખુશી?
ઓહો,
હા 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 અમારા ભાઈ તો આમ તો હિસકે હિસકે છે તો સતુરભાઈ ની. એ ભાગી કોણ લાગે છે તને? કેવા લાગે છે અમે? હે, કેમ છે સતુર?
એ ખુરશી દે.
અમારા મેડમ શું કરે છે? એ હાલો, શું કરો છો?
આ જો રોટલી બનાવી છે.
અમારા હાટુ રાંધ્યું કે
નહીં હો, તમને નથી દેવાનું ખાવા.
એક એક બટેકાનું ઢાંકણું દે, બટેકાનું ઢાંકણું દો.
તઈ અમે ક્યાં જશું? કઈ ને આ બનાવે છે રસોઈ અને હવે આવી ગયા છે ને અમારા ઢીંગલી બેન જીવે છે.
બટેટાનું ઢાંકણું નહીં.
તો કાંઈ ને હાલો ફેમિલી, આવો પછી મોટા બેન જવાનું છે. કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. તો બધું બતાવવા મળ્યો છે ફૂઈ, મને આ બધું મળ્યું. જો આ બધું તને મળ્યું. કેટલું ભણશો તું પેલા?
દો પેન્સિલો, ત્રણ શેક રબર, બે હંસા, એક ઓલ મોટી સ્કેલ, નાની સ્કેલ.
હા, કેટલું છે હજી?
કાંઈ નથી.
હજી કાંઈ નથી.
આ ફોન આવ્યો આમ તો જો.
હા, આ બેન મળ્યા છે ખલેલા કાવા.
એ
કેમ છે રોહિત, સારું છે ને?
એ આ વરાજો આવ્યો,
થઈ ગયો છે રોહિતભાઈ.
વરાજો.
હાલે નાખવા મળે અંદર હવે નિખિલ હાટું પેક કરી દે.
આયા લાડુ નથી પેક કરવાનું.
તઈ
હું તમને ઓલું જૂનું દફતર આપું.
મારા આયા.
ઈ મને જૂનું ડોક્ટર આપશે, નવું નહીં આપે તો તો
આયો.
આ તો મેડમ તો ભજીયા કરવા માંડીશ.
હા, હાલો મરચાના ભજીયા ખાવા.
કા મસાલા ભજીયા જો આમ કે વાંગા કેવાય,
ઈ હું વાંગા
અમે બધા વાંગા કેવી આને શું કેવી એટલે પટ્ટી પટ્ટી ભજીયા, પટ્ટી ભજીયા કેવાય ને.
વાંગા પટ્ટી.
પટ્ટી ભજીયા બનાવે છે અને કાંદાની સુધા નાખી. આના ભજીયા કરવાના, એના ભજીયા કરવાના છે. કઈ નહીં, હાલો તો એ લોકો છે ને દવાખાને ગયા છે એટલે અમે વહી આવ્યા પાછા. હવે રોંઢે આવે ને તો જાહો અમે. કા આરતી રોંઢે
હા, તઈ સારું. નળી નીકળી ગઈ છે એટલે લઈ ગયા પાછા.
તો આમાં રંજનબેન ને રૂમે આવી ગયા છે. કા આ લોકો છે ને બોમ્બ મારો છે ને તો ભાગી ગયા સુરત થી.
બહુ મારા બી આ થોડી બી.
આને કાંક તમે કાંક શીખામણ જોય. આ છે ને બોમ્બ થી બહુ બીવે છે મારી બેન.
હું નથી પીતી હો.
અમાર બેન બીતી હતી.
તો શું કામ એવું છે? આ એની મમ્મીનું ઊંચું રાખે છે કા. જો મારા બા છે, પછી આ મારા બેન, આ નર્સની બે ગયા છે અને આ મારા બેનના હાહુ છે.
ઓહો,
જો અમારા સમજુ બેન આ છે ને મારા બેનપણી છે. મારા બેનના હાહુ પછી ને મારા બેનપણી છે. કા સમજુ બેન? અરે તમે બધા કહેજો તમારી બેનપણી છે કે નહીં આવા કોઈ? કા સમજુ બેન? તો કાંઈ નહીં, હાલો હવે ચા પાણી બનાવો.
હે સોડા ન પીવાની, ચા બનાવો ખાલી.
સોડા મંગાવી છે, સોડા. સોડા મંગાવવાની છે.
સોડા નથી મંગાવી, ચા બનાવો.
હે જા આની સોડા ન પીવી કા?
ગરમીની સોડા પીવાની હોય.
ચા પીવી છે ને બપોર?
સોડા નહીં, લોખંડ.
કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહ્યો. રંજનબેન બનાવે છે ચા. કા રંજુ? તો ફેમિલી આવી ગયા છે અમારા મોરિયાટની ઘરે, કારણ કે મોટા બાની દવાખાને ગયા છે એટલે એ લોકો હજી આવ્યા નથી. તો કીધું હાલો અમારા મોરિયાટની આટો મારી આવી. એટલે ખાલી મોરિયાટ નથી, એ મારા દાદી છે. કેમ છે દાદી? સારું છે ને?
હારું હો, હારું.
કેમ છે દાદા? આ મારા મૌર્યાટ છે. અને એને જો અહીંથી આમ કાંઈક કાંઈ ઘટે નહીં, લીલકાર એવો મસ્ત છે નજારો, કાંઈ ઘટે નહીં એવું. કા નરેશ?
હા, આ તમે આવો નજારો ગોતવી છે એમ કીધું.
બહુ મસ્ત છે. હે આ લોકોને કેવી છે અમને આ રૂમ ભાડે દઈ દો, પણ એ એમ કાંઈ બોલતા નથી.
આ તમે આવો નજારો ગોતવી.
શું કેવું, દેવાનું છે રૂમ?
હા, દેવાનું જ હોય ને લે.
આ
એ એમ કે છે દેવાની છે. તો કાંઈ નહીં, હાલો હવે આ રૂમ અમારે રાખી લેવાની છે, એટલે મારે ડેલી બ્લોગ બનાવે તો વાંધો ન આવે. જો આમાં હે આ એમ કે છે અમારા બેનો સીન લે.
આ છે તમારે અમારે બે લે બાપુ લે.
તમારા ભાઈ છે પણ મારા દાદા છે હો.
હા હા,
હા એમ એટલે કશું કાંઈ નહીં. હાલો હવે આ લોકો આ ઘડીક બેસી ને કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. એટલે એ લોકો આવવાના છે અગિયાર વાગ્યે, એટલે મારા ભાભી છે ને એને પાસે ઘડીક બેહવા જવાના છે કાં.
હા, અહીંયા બે જઈશું આગળ પછી એ આવે પછી આપણે પાછો જવા બેહવું.
હા એટલે પછી એટલે અમે રાત રોકાઈ ગયા, નકર અમારે રોકાવાનું નહોતું. એટલે એ લોકો દવાખાને ગયા છે ને એટલે અમે રોકાઈ ગયા.
હા, એ આવે પછી જવાય ને હવે એમ.
હા નકર કાર્તિક ને નિખિલ તો આ નથી કા.
એ બે ત્યાં ઘરે રોકાણા છે, અમે અહીંયા આવ્યા છે. હવે એ લોકો આવે ને પછી આપણે ત્યાં જવું પાછું.
તો કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો.
તો અત્યારે મોટા બાને સારું છે, રૂમમાં બેઠા છે કાકા સાથે, એટલે બહુ ડિસ્ટર્બ ન કરાય.
કાઢી લીધી છે મોટા બાની, કારણ કે રાતે બાર વાગે આવ્યા હતા એ લોકો, એટલે અટાણે તમે ખબર કાઢવા છે. કાં કેમ છે મોટા બાને?
હા, સારું છે.
સારું છે ને? સારું છે ને? તો કાંઈ નહીં, હાલો નાનો સીન આપણે નતો લેવાનો, એટલે ખબર કાઢી લીધી છે. મારા બા ને રોહિત ને મારા ભાભી બે ભાભીઓ છે.
બે જા
કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ. હા ગાડીમાં બેસી ગઈ.
બે જા ગાડીમાં
કબૂતર.
ગા જો જાય એમ કે છે બગલું ગા. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી.
જોઈ લે.
હવે ત્યાંથી ખબર કાઢીને વી આવ્યા, એટલે મારા નાના મોટા બાપુ છે ને એની રૂમે આવી ગયા છે, એને ઘેરે આવી ગયા છે. ભૂલાઈ જાય સુરતની ગોળે, કારણ કે આ મારા મોટા બાપુ છે, મારા બાપુજી છે ને મોટા છે.
હા હા
કા નરેશ?
હા,
હા એટલે મારા મોટા બા છે આ.
હા, મારી દીકરી. હા,
ખાઈ માથે ઓઢી લઉં.
એવું કાંઈ ન હોય, એમ કે છે કે લાય હું મોટ મોટા બા એમ કે હું માથે ઓઢી લઉં. અને અમારા મોટા બા છે. કા મોટા બા કેમ છે?
સારું છે.
કેદી આવું સુરત?
આવું છે ભાઈ મારે આટો મારવા.
કેદી
આવીશું બાપા,
ભાઈ મારે આવું છે આટો મારવા.
મને દુકાન આપે, દુકાન બતાવી જાય છે.
અમારે કાંઈક આમાં નિરાતે આવીશું મારા દીકરા, કાંઈક
નિરાંતે એમ?
થોડો દુકાન બતાવે, દુકાન આપે છે.
નિરાતે અવાય બાપા. આમાં તો જોની આ બધે આવ
એટલે અમારે આવવાનું નતું, એટલે આ બીમાર હતા એટલે જ આવ્યા. કા મોટા બાપુ?
થઈ બાપા, આવવું પડે ને, ખબર કાઢવા તો આવવું પડે ને દીકરી. અગાઉની તો ખબર પડે ને, દીકરી તો ગમે ત્યાંથી પડી આખડી ની દીકરી આવે બાપ. દીકરો આ ઘરે પણ દીકરી આવ્યા વગર નો રે.
હા એટલે એ તો ફોન જોવે છે.
હા.
તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. કાલ કે કાલ મારા બાપુજી નહોતા ઘેરે, એટલે એનો સીન નથી લીધો, એટલે ત્યાં જઈને એને લેવાનો છે. કાં નરેશ?
હા, ત્યાં ત્યાં લઈ લે.
એને ત્યાં લેવાનો છે. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. તમારા બાપુજી ત્યાં આવી ગયા છે. આ કાલ આખો દી બહાર વી ગયા હતા. કા બાપુજી? આખો દી વી ગયા હતા.
ભાઈ અંદર ગયા તા જો હિસકામાં દાદા ને દીકરો બે હિસકે છે કા આખો દિવસ એમાં જામ વિવેક ને કા વિવેક તો એ છે ને બહાર વી ગયા તા ને મારા બા કામે વી ગયા તા બપોર સુધી કા બા એટલે એને પેલા આ પાડી છે ને એટલે કામે વી ગયા હતા, કારણ કે અમારે અચાનક જ દેહમાં આવવાનું થયું એટલે એને આ પાડી એટલે જવું પડે.
હમ.
અને એ લોકોને ખબર કાઢી આવ્યા છે ને હવે છે ને ઠેલાને એવું તૈયાર કરી લીધું છે ને હવે જાવી કા જાવું ને?
હા, બસ હવે હાલતા થઈ છે હવે.
હા
બસ આ વિડીયોમાં હવે એટલું જ, બીજું હું એને લઈ લેવાનો છે આપણે.
હા, તો કાંઈ નહીં, હાલો ફેમિલી, આ વિડીયોમાં એટલું જ. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.